નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર શંકરભાઈ રામાણી, ગામ ચોટાસણ કંપા, પોસ્ટ ચોરીવાડ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મારો મોબાઈલ નંબર 94276 96600. આજે આપ જોઈ રહ્યા છો અમારા ફિલ્ડમાં ટામેટાના પાક ઉપર આપણે અહીંયા મળ્યા છીએ. હું છેલ્લા 10થી 12 વર્ષથી ખેતી કરી રહ્યો છું. તેમાં અલગ અલગ શાકભાજી પાકો અને મગફળી, ચણા જેવા પાકો કરીએ છીએ. છેલ્લા 8થી 10 વર્ષથી ટામેટી અમે વાવીએ છીએ. છેલ્લા 3 વર્ષથી અમે કોરોમંડલ કંપનીના ડીલર મારુતિ સીડ્સ અને તેમના સાહેબોથી અમને ખ્યાલ આવ્યો કે Fitsol કરીને ગ્રેડ 1 અને ગ્રેડ 2 ખાતર આવે છે અને એના વાપરવાથી ફાયદા થાય છે. હું છેલ્લા 3 વર્ષથી આ ખાતર વાપરી રહ્યો છું. આપ મારો આ પ્લોટ જોઈ શકો છો, ગ્રીનરી, ગ્રેડ 1 અને ગ્રેડ 2. ગ્રેડ 1 જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે વાપરીએ છીએ, જ્યારે ફળ લાગવાના ચાલુ થાય ત્યારે ગ્રેડ 2 વાપરીએ છીએ. આપ આ પ્લોટ નિહાળી શકો છો. મને આનાથી ખૂબ સંતોષકારક રિઝલ્ટ એનું મળ્યું છે. એક બીજી મોટી વાત તો એ છે કે આ ગ્રેડ 1 અને ગ્રેડ 2 વાપર્યા પછી બીજા કોઈ જ ખાતર વાપરવા પડતા નથી. માત્ર ને માત્ર કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન અમે વાપરીએ છીએ. બાકી ગ્રેડ 1 અને ગ્રેડ 2 ઉપર જ આખું વર્ષ છેલ્લા 3 વર્ષથી હું વાપરી રહ્યો છું. ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે અને મારા બીજા અન્ય ખેડૂત મિત્રોને પણ હું ભલામણ કરીશ કે આપ પણ એક વખત અચૂક ટ્રાય કરો તો બીજી વખત તમે આ જ વસ્તુ વાપરશો અને ખૂબ સારું રિઝલ્ટ છે. આ પ્લોટ જોઈ શકો છો, ટામેટાની સાઇઝ, ફ્લાવરિંગ અત્યારે આ સમયે પણ ચાલુ જ છે નવા ટામેટા અને ફ્લાવરિંગ પણ આવે છે. તો દરેક ખેડૂત મિત્રોને કોરોમંડલનું આ Fitsol ગ્રેડ 1 અને ગ્રેડ 2 વાપરવા માટે મારી ભલામણ છે. ધન્યવાદ.